હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ 12નું આનુવંશિકતાનો આણ્વીય આધાર પ્રકરણ ભણી રહ્યા છે અને એની અંદર મિત્રો આપણે પ્રત્યાંકનની ચર્ચા કરી રહ્યા છે. પ્રત્યાંકનના મિત્રો મેં આગળ 2-3 વિડીયો મૂક્યા છે, જે પ્રીવિયસ વિડીયો જોવા જરૂરી છે. એટલે કે પ્રત્યાંકન એકમ વિશે જાણવું જરૂરી છે અને મિત્રો બંધારણીય જનીન શું છે, પ્રમોટર શું છે, સમાપક શું છે, એના વિશે માહિતી જાણવી જરૂરી છે, જે આપણે ઓલરેડી ભણી ચૂક્યા છીએ. તો મિત્રો મેં પ્રત્યાંકન એકમ આગળ ભણાવેલું છે, પ્રત્યાંકન એકમ અને જનીન પણ આગળ ભણાવેલું છે. મિત્રો એ વિડીયો જોવા વિનંતી, નહીં તો મિત્રો આ વિડીયોમાં થોડીક ઓછી ખબર પડશે અથવા મિત્રો એવું લાગશે અધૂરું જ્ઞાન છે હજી, એટલે સંપૂર્ણ તમે સમજી નહીં શકો મિત્રો, રાઈટ? તો આ વિડીયો જોવો હોય તો પ્રીવિયસ વિડીયો ચોક્કસથી જોજો મિત્રો, પ્લેલિસ્ટમાં તમને ચોક્કસથી મળી જશે આ પાઠના. અને મિત્રો આ ચેનલ પર નવા છો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે અને તમે neet માટે અપડેટ થતા રહો. મિત્રો NCERT line to line ભણવું જરૂર છે કે એક વર્ડ આપણે અહીંયા જાણીએ છીએ. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે RNAના પ્રકારો અને પ્રત્યાંકનની પ્રક્રિયા વિશે માહિતી મેળવીશું. મિત્રો RNA વિશે જાણવું બહુ અગત્યનું છે. આપણે આગળ RNA વિશ્વ વિશે ભણ્યા છે, એ પણ વિડીયો જોવા વિનંતી છે. તમને ખબર છે કે પ્રત્યાંકન કેમ થાય છે? મિત્રો પહેલાં આપણને એ ખબર હોવી જોઈએ પ્રત્યાંકન કેમ થાય છે, રાઈટ? તો પ્રત્યાંકન થવા પાછળનું રીઝન છે મિત્રો, તમને ખબર છે કે પ્રત્યાંકન એટલે ડીએનએમાંથી RNA બનવું, રાઈટ? સ્પેશિયલી હાલ આપણે mRNA વિશેની વાત કરીશું. tRNA, mRNA, rRNA ત્રણે ત્રણ મિત્રો ડીએનએમાંથી બનશે અને આ ડીએનએમાંથી RNA બનવાની ઘટના જેને મિત્રો પ્રત્યાંકન કહીશું, રાઈટ? આપણે અત્યારે આ ભણી રહ્યા છે. આ એટલા માટે બને છે મિત્રો કે mRNA છે એમાંથી મિત્રો પ્રોટીન બનવાનું છે. એકચ્યુઅલી પ્રોટીન બનવા માટે જે પ્રક્રિયા છે એને ભાષાંતરણ કહેવામાં આવશે, ભાષાંતરણ, રાઈટ? તો પ્રોટીન બનાવવું છે તો મિત્રો mRNA બનાવવો પડે, tRNA પણ જોઈએ અને મિત્રો rRNA પણ જોઈએ. આ ત્રણ ભેગા થઈ મિત્રો, આ ત્રણે ત્રણ ભેગા થઈ અને પછી જ પ્રોટીન બનશે મિત્રો, એના સિવાય પ્રોટીન નહીં બને. એટલે મિત્રો આપણે RNAના ત્રણ પ્રકાર વિશે માહિતી મેળવવી પડે. તો અહીંયા લખ્યું છે કે બેક્ટેરિયામાં મુખ્ય ત્રણ પ્રકારના RNA હોય છે: mRNA, messenger RNA, tRNA, transfer RNA અને rRNA એટલે કે રિબોઝોમલ RNA. ત્રણેય RNA કોષમાં પ્રોટીન સંશ્લેષણ માટે આવશ્યક હોય છે. મિત્રો યાદ રાખજો, ત્રણે ત્રણ પ્રકારના RNA એ પ્રોટીન સંશ્લેષણ માટે આવશ્યક છે. મેં હમણાં તમને સમજાવ્યું કે પ્રોટીન બનવું હોય તો ત્રણ પ્રકારના RNA જોઈએ. મિત્રો સુકોષ કેન્દ્રી કોષમાં પણ RNA હોય છે. મિત્રો યાદ રાખજો, બધામાં RNA જોવા મળશે, ડીએનએમાંથી RNA બને છે, રાઈટ? હાલ અહીંયા બેક્ટેરિયાની વાત કરી છે, પ્રોકેરિયોટિક સેલની વાત કરી છે, એટલા માટે એવું લખ્યું છે કે બેક્ટેરિયામાં મુખ્ય ત્રણ પ્રકારના RNA હોય છે, બધામાં એકચ્યુઅલી હોય છે, રાઈટ? તો mRNA template તરીકે વર્તે છે. મેં તમને પહેલાં સમજાવ્યું હતું કે કેવી રીતે કેવી રીતે પ્રોટીન બનશે? તો આગળ અહીંયા મેં સમજાવ્યું કે એમઆરએનએ છે એ ટેમ્પલેટ તરીકે વર્તશે. જ્યારે ડીએનએમાંથી એમઆરએનએ બને છે ત્યારે એમઆરએનએ ઉપર કોડ હશે અને કોડ આધારિત મિત્રો પ્રોટીનના જે એકમો છે, એમિનો એસિડ, એ લાઇનસર કોડ આધારિત ગોઠવાશે. પણ એના માટે ટેમ્પલેટ તરીકે કોણ કામ કરશે મિત્રો? તો એમઆરએનએ કામ કરશે. ક્લિયર? ટીઆરએનએ, જો એમઆરએનએની વાત કરું છું, ફરીથી કહું છું, એમઆરએનએ વિશે વાત કરીએ તો એમઆરએનએ જે ટેમ્પલેટ તરીકે વર્તે છે, પૂરક શૃંખલા તરીકે વર્તે છે, એના આધારે એમિનો એસિડ બનશે, રાઈટ? ટીઆરએનએ છે એ એમિનો એસિડને લાવવાનું તથા આનુવંશિક સંકેતોનું વાંચવાનું કામ કરશે. એટલે કે મિત્રો, આ જે એમઆરએનએ અહીંયા ગોઠવાશે, પછી એની ઉપર કોડ હશે, રાઈટ? આ કોડને વાંચવાનું કામ કોણ કરશે? ટીઆરએનએ કરશે. આવી રીતે ટીઆરએનનું સ્ટ્રક્ચર હશે મિત્રો. ટીઆરએનએ આવશે અને એ મિત્રો શું લઈને આવશે? એ લઈને આવશે, એમિનો એસિડને લઈને આવશે કોષરસમાંથી, રાઈટ? તો એ એમિનો એસિડને લઈને આવશે મિત્રો, યાદ રાખજો. આ ટીઆરએનએ ફરીથી કહું છું, કોને લઈને આવે છે મિત્રો? અહીંયા એમિનો એસિડને લઈને આવશે મિત્રો, યાદ રાખજો. તો મિત્રો, ટીઆરએનએ કોષરસમાંથી એમિનો એસિડને લઈને આવે છે અને અહીંયા એમઆરએનએ ઉપર રહેલા કોડને વાંચે છે. તો અહીંયા લખ્યું છે વાંચવાનું કામ કરે છે તથા આરઆરએનએ ભાષાંતરણ દરમિયાન બંધારણીય અને ઉત્પ્રેરક ભૂમિકા ભજવે છે. મિત્રો, અહીંયા રિબોઝોમ હશે. અહીંયા આવી રીતે રિબોઝોમ, આપણે પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયા ભણશું એટલે તમે 11મામાં પણ ભણી ચૂક્યા છો કે એમઆરએનએ ઉપર રિબોઝોમ જોડાય અને મિત્રો પોલિઝોમ બનાવે છે, તો પોલીરિબોઝોમ બનાવે છે પ્રોકેરિયોટિકની અંદર મિત્રો. તો આવી રીતે રિબોઝોમ જ્યારે જોડાશે, રિબોઝોમની અંદર મિત્રો શું હશે? આરઆરએનએ હશે, જે અહીંયા ઉત્પ્રેરક એટલે કે એઝ અ ઉત્સેચક તરીકે કામ કરશે, ઉત્પ્રેરક તરીકે કામ કરશે, પ્રક્રિયાને વેગ આપે છે મિત્રો. અને એની અંદર આરઆરએનએ હશે મિત્રો. તો આરઆરએનનું કામ હશે એક બંધારણીય ભૂમિકા ભજવશે, અહીંયા એક સ્ટ્રક્ચરલ ભૂમિકા ભજવશે, સ્ટેબલ રાખશે અહીંયા એમઆરએનએ, ટીઆરએનએ અને બધાને સ્ટેબલ રાખશે મિત્રો, અને આ પ્રોટીન બનાવવાનું કામ કરશે. તો બેક્ટેરિયામાં એક ઉત્સેચક પણ હોય છે અગત્યનું કે આરએનએ બનાવવા માટે. હાલ આપણે પ્રત્યાંકનની પ્રક્રિયા પણ ભણવાની છે અને આરએનએના પ્રકાર પણ ભણવાના છે. તો ત્રણ પ્રકાર, ત્રણ મેં તમને કામ કહી દીધા મિત્રો. અહીંયાથી હું કાઢીને ફરી બતાવું છું. ત્રણ આરએનએના કામ આપણે હાલ જાણ્યા. પ્રોટીન બનાવવું તો ત્રણ આરએનએ જરૂરી છે મિત્રો, યાદ રાખજો. એક પહેલું આપણે જાણ્યું આરઆરએનએ. મિત્રો, આરએનએનું કામ છે ઉત્પ્રેરક તરીકે કામ કરે છે, ઉત્સેચક તરીકે કામ કરે છે, બંધારણીય ભૂમિકા પણ ભજવે છે. યાદ રાખજો, બંધારણીય ભૂમિકા ભજવે છે. ક્લિયર? કે જ્યારે એમઆરએનએ ઉપર રિબોઝોમ ગોઠવાયું છે, રિબોઝોમની અંદર આરઆરએનએ હશે. ટીઆરએનએનું કામ પણ આપણે જાણ્યું મિત્રો. ટીઆરએનએ શું કરે છે? તો એમિનો એસિડને લઈને આવે છે, એમિનો એસિડને એમઆરએનએ ઉપર લઈને આવે છે, રિબોઝોમની અંદર લઈને આવે છે, એમઆરએનએ ઉપર લઈને આવે છે, આવે અને મિત્રો શું કરે છે? એમઆરએનએ ઉપર જે કોડ છે, એમઆરએનએ ઉપર જે કોડ છે એને વાંચવાનું કામ કરે છે, વાંચવાનું કામ કરે છે. મેં તમને હમણાં સમજાવ્યા પછી આગળ પણ પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયા ભણશો એટલે ખબર પડશે મિત્રો, વાંચવાનું કામ કરે છે મિત્રો, રાઈટ? તો આમ ત્રણે ત્રણ અને એમઆરએનએ છે મિત્રો, એમઆરએનએ એઝ અ ટેમ્પલેટ તરીકે કામ કરે છે, એટલે કે પૂરક શૃંખલા તરીકે કામ કરે છે મિત્રો, કે એમઆરએનએ પૂરક શૃંખલા તરીકે કામ કરે છે. એટલે સ્પેસિફિક વર્ડ કહીશું આપણે, ટેમ્પલેટ તરીકે પણ કામ કરે છે, ટેમ્પલેટ તરીકે કામ કરે છે. તો આપણે ત્રણે ત્રણના કાર્યો તમને ખબર હોવી જોઈએ મિત્રો, જે મેં અહીંયા લખેલા છે ક્લિયરલી. તો ત્રણે ત્રણ કાર્યો હવે તમને આવડી જશે. હવે પ્રત્યાંકન, પ્રોટીન બનાવવું તો પહેલાં પ્રત્યાંકન કરવું પડે મિત્રો, એટલે કે ડીએનએમાંથી આરએનએ બનાવવું પડે, એ DNA to RNA આપણે બનાવવું પડશે મિત્રો. તો આને પ્રત્યાંકન કહેવાશે. તો આના માટે એક ઉત્સેચક અગત્યનું છે. તો બેક્ટેરિયામાં ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ એક જ હોય છે, યાદ રાખજો. બેક્ટેરિયાની અંદર ડીએનએ આધારિત કેમ લખ્યું છે? કારણ કે તમને ખબર છે કે ડીએનએમાંથી આરએનએ બનવાનો છે, એટલે કે ડીએનએ ઉપર આધાર રાખતો, ડીએનએ આધારિત, ડીએનએ ઉપર આધારિત આરએનએ પોલિમરેઝ, આ એક જ ઉત્સેચક મિત્રો પ્રત્યાંકન કરાવશે, રાઈટ? તો યાદ રાખજો પોલિમરેઝ, પોલિમરેઝ મિત્રો એટલે કે લાંબી શૃંખલા પોલિમરાઇઝ કરે છે, એટલા માટે નામ પોલિમરેઝ છે. તો જે બધા જ પ્રકારના આરએનએના પ્રત્યાંકન ઉત્પ્રેરિત કરે છે, રાઈટ? અલગ અલગ પ્રકારના યુકેરિયોટિક સુકોષ કેન્દ્રી કોષની અંદર મિત્રો અલગ અલગ પ્રકારના જે આરએનએ છે એ અલગ અલગ પ્રકારના, મતલબ અલગ અલગ પ્રકારના જે અહીંયા પોલિમરેઝ ઉત્સેચક છે એ અલગ અલગ પ્રકારના આરએનએ બનાવશે મિત્રો. શાની અંદર? સુકોષ કેન્દ્રી કોષની અંદર. પણ અહીંયા પ્રોકેરિયોટિકની વાત કરી છે, આદિકોષ કેન્દ્રી કોષની વાત કરી છે, તો એક જ ઉત્સેચક બહુ અગત્યનો છે, ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ, જે એક જ ઉત્સેચક છે જે બધા જ પ્રકારના આરએનએના પ્રત્યાંકનને ઉત્પ્રેરિત કરે છે. તો આરએનએ પોલિમરેઝ પ્રમોટર સાથે જોડાઈને પ્રત્યાંકનની શરૂઆત પ્રારંભ કરે છે. મિત્રો તમે પ્રત્યાંકન એકમ ભણ્યા હશો, તો હું અહીંયાથી હવે કાઢી નાખું છું મિત્રો આ રીતે, જેથી તમે વધારે જાણી શકો મિત્રો. તો તમે જોયું હતું કે ડીએનએની અંદર આપણે ડીએનએના અંદર પ્રત્યાંકન એકમ ભણ્યા હતા અને પ્રત્યાંકન એકમની અંદર મિત્રો શું હતું કે એક શરૂઆતનો ભાગ જેને પ્રમોટર કહેવાતો હતો, અહીંયા પણ લખેલું છે પ્રમોટર, ક્લિયર? તો શરૂઆતનો ભાગ જેને મિત્રો પ્રમોટર કહેતા હતા આપણે, પ્રમોટર, અને અંતિમ ભાગ એને સમાપક કહેતા હતા, સમાપક. મિત્રો એના અંદર એવા કોડો આવેલા છે, અહીંયા પ્રમોટરમાં પણ એવા કોડ આવેલા છે અને વચ્ચેનું જે જીન છે, મતલબ વચ્ચેનો જે ટુકડો છે એને બંધારણીય જનીન કહેતા હતા. જો આગળનો વિડીયો ના જોયો તો મિત્રો જોઈ લેજો, બંધારણીય જનીન જેમાંથી અસલીમાં પ્રોટીન બનવાના છે. ઓકે, અસલીમાં એમઆરએનએના મેઇન કોડ જોડાવાના છે, જેની ઉપર કોડ છે પ્રોટીનની માહિતી ધરાવે છે, ક્લિયર? તો અહીંયા જુઓ કે એક જ પોલિમરેઝ છે મિત્રો, યાદ રાખજો, બધા જ પ્રકારના આરએનએ પ્રત્યાંકન ઉત્પ્રેરિત કરે છે. આરએનએ પોલિમરેઝ પ્રમોટર સાથે જોડાઈને પ્રત્યાંકનની શરૂઆત પ્રારંભ કરે છે. તે ન્યુક્લિયોસાઇડ ટ્રાઇફોસ્ફેટની પ્રક્રિયાના સ્વરૂપે ઉપયોગ કરી પૂરકતાનું નિયમનનું પાલન કરી ટેમ્પલેટના ક્રમ અનુસાર પોલિમરાઇઝ કરે છે. એટલે કે મિત્રો અહીંયા જુઓ કે આ પ્રમોટર સાથે ઉત્સેચક જોડાશે. મિત્રો દાખલા તરીકે માની લો કે આ ઉત્સેચક છે ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ. મિત્રો યાદ રાખજો આ ઉત્સેચક છે, મેં અહીંયા જોડાયો છે ડીએનએ આધારિત RNA polymerase, RNA polymerase જેનું એક જ કામ છે મિત્રો, પોલિમરેઝ કે જે નવા નવા ન્યુક્લિયોટાઇડને અહીંયાથી જો મિત્રો ચેનને ખોલે છે. આ પોલિમરેઝ અહીંયા આકૃતિમાં બતાવું છું, પોલિમરેઝ જે આવી રીતે ચેનને ખોલે છે મિત્રો, અને ખોલી અને સામે નવા નવા ન્યુક્લિયોટાઇડ બનાવે છે. યલો કલરની જે તમને ચેન દેખાય છે મિત્રો આરએનએની છે, રાઈટ? એટલે કે મિત્રો આ રીતે કોઈ ચોક્કસ જગ્યાએથી ખોલશે આ રીતે, રાઈટ, ડીએનએને. અને અહીંયાથી આ માની લો કે અહીંયા પોલિમરેઝ જોડાયો છે, આ પોલિમરેઝ છે. આ પોલિમરેઝ શું કરશે? સામે સામે ન્યુક્લિયોટાઇડને જોડશે. ક્લિયર? આ રીતે મિત્રો, રાઈટ? તો એ શું કરશે? ન્યુક્લિયોસાઇડને, ન્યુક્લિયોસાઇડ ટ્રાઇફોસ્ફેટ, ન્યુક્લિયોસાઇડ ટ્રાઇફોસ્ફેટ એટલે મિત્રો ન્યુક્લિયોટાઇડ પ્રક્રિયકના સ્વરૂપે ઉપયોગ કરી, રાઈટ, ન્યુક્લિયોટાઇડને મતલબ કોષ રસમાંથી મિત્રો, સોરી, આરએનએ પ્રક્રિયા મતલબ પ્રત્યાંકનની કોષ કેન્દ્રમાં થશે. તો કોષ કેન્દ્રમાંથી શું કરશે? આ નવા નવા ન્યુક્લિયોટાઇડ છે જે ટ્રાઇફોસ્ફેટ સ્વરૂપે હશે મિત્રો, રાઈટ? એટલે કે મિત્રો ATP, right, UTP, right, CTP અને જીટીપી, આ બધા ન્યુક્લિયોટાઇડ છે. ન્યુક્લિયોટાઇડને એઝ અ પ્રક્રિયકના સ્વરૂપમાં ઉપયોગ કરી અને પૂરકતાનું નિયમન કરશે. એટલે કે ડીએનએમાં મિત્રો એ હશે તો સામે મિત્રો ટી જોડશે, રાઈટ? ટી નહીં આવે, આરએનએમાં મિત્રો યુ આવશે, યાદ રાખજો, યુરેસિલ જોડશે. સી હશે તો જી જોડશે, જી હશે તો સી જોડશે, યુ હશે મતલબ ડીએનએમાં ટી હશે તો મિત્રો એ જોડશે સામે, રાઈટ? તો આ રીતે પૂરકતાનું નિયમન કરે છે. પૂરકતાનું નિયમનનું પાલન કરીને ટેમ્પલેટનો ક્રમ અનુસાર પોલિમરાઇઝ કરશે. તે કુંતલને ખોલવા અને પ્રલંબનમાં પણ સહાય કરે છે. એટલે કે મિત્રો આ પોલિમરેઝ ઉત્સેચકની વાત કરું છું. આ પોલિમરેઝ ઉત્સેચક આવું કરે છે. કયો પોલિમરેઝ ઉત્સેચક મિત્રો યાદ રાખવાનો છે કે ડીએનએ આધારિત RNA પોલિમરેઝ, RNA polymerase આ ઉત્સેચક બહુ અગત્યનો છે મિત્રો પ્રોકેરિયોટિકની અંદર. પોલિમરેઝ જેનું કામ શું છે? તો એ કુંતલને, ડીએનએ કુંતલને ખોલશે મિત્રો. ડીએનએ કુંતલને ખોલવા ઉપરાંત કુંતલને ખોલે છે, ખોલે અને પ્રલંબનમાં પણ સહાય કરે છે, પ્રલંબનમાં સહાય કરે છે, રાઈટ? પ્રલંબનમાં સહાય કરે મતલબ કે આ રીતે ડીએનએ ખોલ્યા પછી મિત્રો આ રીતે ડીએનએ માની લો કે ખોલી દીધું, એના પછી નવા નવા ન્યુક્લિયોટાઇડ સામે ગોઠવે છે, એટલે કે એને પ્રલંબન કહેવાય. લાંબી ચેન બનાવે છે સામે, આરએનના જે ન્યુક્લિયોટાઇડ છે એની લાંબી ચેન બનાવે છે, એટલા માટે એવું કીધું છે મિત્રો પ્રલંબનમાં સહાય કરે છે. ફક્ત આરએનએ થોડોક ખેંચાયેલો ભાગ જે ઉત્સેચક સાથે જોડાય છે. જ્યારે આરએનએ પોલિમરેઝ સમાપ્તિ સ્થાને પહોંચી જાય છે ત્યારે નવનિર્મિત આરએનએ અને આરએનએ પોલિમરેઝ છૂટા પડી જાય છે. એટલે મિત્રો અહીંયા તમે જુઓ કે અહીંયા સમાપ્તિ સ્થાન માની લો કે અહીંયા છે, એટલે સમાપ્તિ સ્થાન છે. આકૃતિમાં બતાવું છું મિત્રો બીજી પેનથી, જેથી તમે સમજી શકો. બીજા નંબરની આકૃતિ જોજો કે જેની અંદર મિત્રો હું અહીંયા અલગથી બતાવું છું, આપણે ગ્રીન પેનથી જોઈએ તો જો મિત્રો આ સમાપ્તિ સ્થાન છે. માની લો કે અહીંયા સમાપ્તિ સ્થાન છે, આ ઉત્સેચક અહીંયા પહોંચી જાય છે, એટલે મિત્રો શું કરશે? આ આરએનએની શૃંખલા છે એ ઉત્સેચકથી અલગ પડી જશે ને અને મેઇન ડીએનએથી પણ અલગ પડી જશે, રાઈટ? એટલે કે મિત્રો આ રીતે ડીએનએ જો હોય, ગ્રીન કલરથી દોરું છું મિત્રો, જોજો રાઈટ? અને માની લો કે અહીંયા સમાપ્તિ સંકેત છે, તો આરએનએ અહીંયા બની ચૂક્યો છે, ગ્રીન કલરનો આરએનએ અહીંયા બન્યો છે અને અહીંયાથી આરએનએ છે અલગ થઈ જશે. આ છે મિત્રો આરએનએ. આરએનએ છે એ ડીએનએથી અલગ થઈ જશે. આ છે ડીએનએ મિત્રો, અને ઉત્સેચક છે, આ ઉત્સેચક છે, આ બધું જ મિત્રો અલગ થઈ જશે જ્યારે સમાપ્તિ કોડ સુધી આ પોલિમરેઝ ઉત્સેચક પહોંચશે. મિત્રો, યાદ રાખજો, ફળ સ્વરૂપે પ્રત્યાંકન પ્રક્રિયાનું સમાપન, સમાપ્તિ થઈ જાય છે. અહીં રસપ્રદ પ્રશ્ન એ છે કે આરએનએ પોલિમરેઝ કેવી રીતે આ ત્રણ તબક્કાઓને પ્રારંભ, પ્રલંબન અને સમાપ્તિને ઉત્પ્રેરિત કરે છે? તો માત્ર આરએનએ પોલિમરેઝ પ્રલંબન પ્રક્રિયા ઉત્પ્રેરિત કરવા માટે સક્ષમ છે. તે ક્ષણવાર માટે પ્રારંભિક કારક સિગ્મા અને સમાપ્તિકારક રો સાથે જોડાઈ અને પ્રત્યાંકન અનુક્રમને પ્રારંભ કરે છે કે સમાપન કરે છે. તો મિત્રો, યાદ રાખજો કે જ્યારે આ ડીએનએની શૃંખલાને ખોલે છે, રાઈટ, આ રીતે પોલિમરેઝ, આ ઉત્સેચક ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ, ત્યારે સૌથી પહેલાં જ્યારે આ ઉત્સેચક આવે છે ત્યારે જે સક્રિય થવા માટે મિત્રો એક કારક જરૂર છે, જેને પ્રારંભિક કારક કહેવાય, જેને આપણે સિગ્મા કહીશું. યાદ રાખજો, સિગ્મા કારક મિત્રો શરૂઆત કરવા માટે અગત્યનો છે કે શરૂઆત આનાથી થશે. સિગ્મા કારક પ્લસ આ ઉત્સેચક બે ભેગા થશે ત્યારે જ આ ઉત્સેચક એક્ટિવ થશે. કયો ઉત્સેચક મિત્રો? યાદ રાખજો, મેં ઉપર લખેલો છે કે ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ આ સક્રિય થશે. તો સક્રિય કરવા માટે પ્રારંભિક કારક જરૂરી છે અને જ્યારે સમાપ્તિ કોડ સુધી આ પહોંચશે, અહીંયા સમાપ્તિ કોડ આવેલા હશે મિત્રો અહીંયા ડીએનએ ઉપર, ત્યારે મિત્રો પૂરું કરવા માટે, પ્રત્યાંકન પૂરું કરવા માટે એક બીજો કારક જોડાશે જેને સિગ્મા કારક કહેવામાં આવે છે મિત્રો. તો સિગ્મા કારક પ્લસ ઉત્સેચક બે ભેગા થશે તો જ એક્ટિવ થશે અને સિગ્મા કારક એ પ્રેરિત કરે છે અને અહીંયાથી જે આરએનએ છે છૂટું પડે છે. મિત્રો, યાદ રાખજો, તો સમાપ્તિ કારક તરીકે પરીક્ષામાં પૂછાય તો અહીંયા મેં સોરી ભૂલ કરી છે લખવા, સમાપ્તિ કારક પૂછાય તો મિત્રો આવી રીતે રો લખજો અને પ્રારંભિક કારક પૂછાય તો સિગ્મા કારક. મિત્રો, યાદ રાખજો, અહીંયા આપણે લખી કાઢીએ છીએ કે પ્રારંભિક કારક એ શું છે મિત્રો? તો સિગ્મા કારક છે અને સમાપ્તિ કારક મિત્રો યાદ રાખજો, સમાપ્તિ કારક છે એ રો કારક છે, રાઈટ? તો રો અને સિગ્મા બંને મિત્રો શરૂઆત અને સમાપ્તિ કરવા માટે સક્ષમ છે. તો આ કારકો આરએનએ પોલિમરેઝ સાથે જોડાવાથી તેની નિશ્ચિતતામાં પરિવર્તન લાવે છે. નિશ્ચિતતા એટલે મિત્રો પહેલા મેં કીધું એ પ્રમાણે કે અહીંયા ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ ઉત્સેચક તો છે, રાઈટ? આ ઉત્સેચક છે મિત્રો, રાઈટ? આ ઉત્સેચક છે. આ ઉત્સેચક એમણમ એક્ટિવ નહીં થાય, એની સાથે જો સિગ્મા થાય તો આ કામ કરશે પ્રારંભનું, રાઈટ? તો નિશ્ચિતતા થઈ, આ પ્રારંભનું કામ કરશે મિત્રો. અને જો આની સાથે મિત્રો રો કારક જોડાય છે તો ફરીથી નિશ્ચિતતા થઈ, આ સમાપ્તિનું કામ કરશે, રાઈટ? સમાપ્તિનું કામ કરે છે મિત્રો. તો જરૂરી છે નિશ્ચિતતા થાય, નહીં તો આ કામ અધૂરું રહેશે મિત્રો. તો જેનાથી પ્રારંભ અથવા સમાપ્તિ થાય છે.
બેક્ટેરિયામાં એમઆરએનએ નિર્માણ માટે કોઈ પણ પ્રકારની આવશ્યકતા હોતી નથી મિત્રો, કોઈ પણ પ્રક્રિયાની આવશ્યકતા હોતી નથી તથા પ્રત્યાંકન અને ભાષાંતર એક જ ખંડમાં થાય છે. એટલે કે મિત્રો સપોઝ કે અહીંયા તમે જુઓ કે અહીંયા એમઆરએનએ બને છે, અહીંયા એમઆરએનએ બને છે, બાજુ બાજુમાં મિત્રો અહીંયા પ્રત્યાંકન સોરી ભાષાંતરણ પણ શરૂ થઈ શકે છે. એટલે કે મિત્રો ડીએનએમાંથી એમઆરએનએ બનવાની સાથે સાથે જ અહીંયા ડીએનએ છે, માની લો કે અહીંયાથી એમઆરએનએ બને છે, આ એમઆરએનએ શૃંખલા બની, તો અહીંયા જ મિત્રો એમઆરએનએમાંથી પ્રોટીન બનવાની પ્રક્રિયા પણ શરૂ થાય છે એક જ ખંડની અંદર મિત્રો, યાદ રાખજો. તો બેક્ટેરિયામાં કોષરસ અને કોષ કેન્દ્ર જેવું કોઈ ભિન્ન હોતું નથી, એટલા માટે ઘણીવાર એમઆરએનએનું પૂર્ણ રીતે પ્રત્યાંકન તથા પહેલા જ ભાષાંતરણ શરૂ થઈ જાય છે, જેના ફળસ્વરૂપે બેક્ટેરિયાનું પ્રત્યાંકન અને ભાષાંતર સાથે સાથે પૂર્ણ થાય છે. એટલે કે મિત્રો અહીંયા જો મેં તમને કીધું એ પ્રમાણે કે અહીંયા ઉપર પ્રત્યાંકન ચાલે છે અને નીચે મિત્રો પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયા પણ આગળના કોડમાં ચાલતી હોય, તો એક સાથે પ્રત્યાંકન અને પ્રોટીન બનવાની ક્રિયા એક સાથે મિત્રો ચાલે છે. આવું કોના અંદર થાય છે? બેક્ટેરિયા અંદર થાય છે, કારણ કે બેક્ટેરિયામાં મિત્રો કોષ કેન્દ્ર અથવા કોષરસની બધું ડિફરન્ટ હોતું નથી મિત્રો. યાદ રાખજો કે તમારે એક વાત જાણવાની રહી મિત્રો કે પ્રત્યાંકન જે છે, રાઈટ, આ પ્રત્યાંકન સંપૂર્ણપણે મિત્રો કોષ કેન્દ્રમાં થાય છે, જો યુકેરિયોટિક એટલે કે સુકોષ કેન્દ્રી કોષ હોય તો મિત્રો. અને જો ભાષાંતરની પ્રક્રિયા છે મિત્રો, ભાષાંતરણ એટલે પ્રોટીન બનવાની જે ક્રિયા છે એ કોષ રસમાં થાય છે, કોષ રસમાં થાય છે. એટલા માટે મિત્રો સુકોષ કેન્દ્રી કોષ હોય તો એની અંદર બંને પ્રક્રિયાઓ અલગ અલગ થાય, પણ બેક્ટેરિયામાં આવું કોઈ સ્પેસિફાઈ નથી હોતું, કારણ કે કોષ કેન્દ્ર પટલ હોતું નથી, એટલે એક જ સાથે બંને પ્રક્રિયાઓ એક જ ખંડમાં ચાલતી હોય છે, રાઈટ. તો સુકોષ કેન્દ્રી કોષમાં બે વધારાની જટિલતા હોય છે, એ આપણે બીજા લેક્ચરમાં જોઈશું કે સુકોષ કેન્દ્રી કોષમાં શું જટિલતા હોય છે. અહીંયા તો મિત્રો સિમ્પલ છે, હું તમને એક ઓવરવ્યૂ ફરીથી આપી દઉં. સિમ્પલ છે કે ભાઈ આરએનએ છે, સોરી ડીએનએ છે, અને ડીએનએમાં કોઈ ચોક્કસ ટુકડો જેને પ્રત્યાંકન એકમ કહેવાય, જેમાં મિત્રો એક પ્રારંભિક સ્થાન હોય, એક સમાપ્તિ કોડ હોય, રાઈટ. શરૂઆતમાં જે ડીએનએ છે એની શૃંખલા છૂટી પડે છે અને એક જ ઉત્સેચક ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ ઉત્સેચક છે એ પૂરકતાના સિદ્ધાંત પ્રમાણે આવી રીતે નવી નવી શૃંખલાઓને જોડે છે, સામે નવા નવા ન્યુક્લિયોટાઇડને જોડે છે અને આ એક ચેઇન બને છે જેને આરએનએ કહીશું. આપણે આને જ શું કહીશું? આરએનએ કહીશું. અને આ રીતે મિત્રો જે ડીએનએની અંદર છે એક શૃંખલા નવી બનતી જાય છે, આ રીતે આરએનએ બનતી જાય છે. અહીંયા સમાપક સ્થાને જ્યારે આ પોલિમરેઝ આવે છે ત્યારે આરએનએ શૃંખલા છૂટી પડી શકે છે અને અહીંયા મિત્રો બેક્ટેરિયાની અંદર એક જ સાથે અહીંયા પ્રોટીન બનવાની ક્રિયા પણ શરૂ થઈ જાય છે એક સાથે, રાઈટ. તો સુકોષ કેન્દ્રી કોષમાં મિત્રો શું જટિલતાઓ છે તો એ નેક્સ્ટ વિડીયોમાં આપણે ચેક કરીશું કે કેવી રીતે સુકોષ કેન્દ્રી કોષમાં મિત્રો ત્રણે ત્રણ આરએનએ બનવા માટે અલગ અલગ પોલિમરેઝ ઉત્સેચક જોઈએ. ત્રણે ત્રણ આરએનએ મિત્રો સુકોષ કેન્દ્રી કોષમાં હોય છે, ત્યારે આપણને સમજણ પડશે કે સુકોષ કેન્દ્રી કોષમાં શું જટિલતા છે. તો અહીંયા મિત્રો મેં તમને ડીએનએમાંથી આરએનએ બનવાની પ્રક્રિયા સમજાવી, જે પ્રોકેરિયોટિક સેલમાં ભણ્યા છે આપણે, એટલે કે આદિકોષ કેન્દ્રી કોષમાં ભણ્યા છે. એક જ ઉત્સેચક યાદ રાખવાનો છે, ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ. અને મિત્રો એની ચોક્કસતા માટે ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ ઉપર મિત્રો રો અને સિગ્મા કારક યાદ રાખજો મિત્રો, જો સિગ્મા કારક જોડાશે, સિગ્મા કારક જોડાશે તો પ્રારંભિક કારક કહેવાશે, આઈએમપી છે, મોસ્ટ આઈએમપી. અને જો રો કારક જોડાશે તો સમાપ્તિ કારક છે મિત્રો, યાદ રાખજો, સમાપ્ત થઈ જશે આ પ્રક્રિયા, મતલબ પૂરી થઈ જશે. ક્લિયર? તો I hope video ગમ્યો હશે, બધું જ એક એક લાઈન સમજણ પડી ગઈ છે, એક એક શબ્દ ક્લિયર થઈ ગયો છે મિત્રો. સમજણ પડી તો લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રોને શેર કરજો જેથી એ પણ વિડીયો જોઈ શકે. Thank you so much.